નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
છોટાઉદેપુર જિલ્લામાં 7 સપ્ટેમ્બર 2024ના રોજ ભાદરવી ચોથ ગણેશ ચતુર્થીની તૈયારીઓ પુરજોશમાં ચાલી રહી છે. આ પ્રસંગે, યુવાનો અને ભાવિકો મહોત્સાહ અને ભક્તિભાવથી જોડાઈ રહ્યા છે. આ વિલક્ષણ તહેવારને સ્વાગત આપવા માટે, છોટાઉદેપુર જિલ્લા ભરીને 40 જેટલી જાહેર જગ્યાઓ પર ગણેશ ચતુર્થીના ઉત્સવ માટે પૂર્વ તૈયારી કરાઈ રહી છે. વિવિધ છાલોકાઓમાં, પંડાલો માટે પાણી પ્રૂફ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, જેથી ચોમાસાના માહોલને જોતા ત્વરિત કાર્યવાહી કરી શકાય. આ દરમિયાન, શહેરભરમાં ડીજે અને નાદી ભરેલ સંગીત સાથે ગણેશની શોભાયાત્રા ચાલે છે. ગણેશ પંડાલ માટે, અવનવી પ્રતિમાઓ સાથે વિભિન્ન સજાવટ અને થનગનાટનો આનંદ ઉઠાવવામાં આવી રહ્યો છે. યુવાનો, નાના ભૂલકાઓ અને વૃદ્ધો બધાએ ભગવાન વિઘ્નહર્તાના આ તહેવારને ઉત્સાહથી ઉજવવા તૈયાર છે. આ તહેવાર દરમિયાન, ગણેશ ચતુર્થીની ઉજવણી માટે ખાસ રીતે ભક્તિભાવ અને આનંદ સાથે પ્રાર્થનાઓ કરવામાં આવી રહી છે, જેથી દેશ અને દુનિયાની સલામતી જળવાઈ રહે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop news, Chhota Udepur.